રિબડામાં થયેલ સંમેલન બાદ રાજકારણ ગરમાયેલું છે. બંને જૂથો એકબીજા પર સીધી રીતે નહીં તો અટકતી રીતે પણ શાબ્દિક હુમલો તો કર્યો જ હતો, પણ આ સંમેલનમાં બેઠેલા અલ્પેશ ઢોલરિયાએ જયરાજસિંહે કેવી રીતે લુખા તત્વોને કાબૂમાં લીધા છે તેવી વાત કરી નાખી છે. ત્યારે હવે તેમણે આડકતરી રીતે કોના ઉપર ઇશારો કર્યો છે અને શું કામ આવું બોલ્યા છે, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. એકસો બ્યાસી સીટમાંથી જો કોઈ એક વિધાનસભાની સીટ રાજકારણના ચરમસીમાએ રહી હોય તો એક જ છે અને એ છે ગોંડલ. રક્તરંજિત જેનો ઇતિહાસ છે તે ગોંડલની સીટ આ દિવસોમાં ચર્ચામાં છે. ત્યારે હમણાં ચાર દિવસ પહેલા રિબડામાં જયરાજસિંહની આગેવાનીમાં લેવા પટેલનું સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગોંડલની આસપાસના લેવા પટેલ સમાજ અને અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા. આ સભામાં જાહેર સ્ટેજ પરથી જયરાજસિંહે અને ગણેશ ગોંડલે આડકતરી રીતે અનિરુદ્ધસિંહના ગ્રુપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જો કે આ સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ હતા. જ્યારે એમને બોલવાનો વારો આવ્યો ત્યારે એમણે જાહેર સ્ટેજ ઉપરથી જ કહી દીધું કે હજુ ત્રીસ વર્ષ સુધી તો ગોંડલમાં જયરાજસિંહના ગ્રુપ સિવાય બીજું કોઈ દેખાશે પણ નહીં. તેમણે શું કહ્યું છે તે એકવાર જોઈ લો.
આખા દેશમાં સંમેલનો થતા હોય છે, એ કઈ નવી વાત નથી, પણ જિંદગીમાં મેં મારા ચાલીસ વર્ષમાં પહેલી વાર એવું સંમેલન જોયું કે કોઈ એક સમાજ સંમેલન બોલાવે. અહીંયા બોર્ડ લખ્યું છે કે લેવા પટેલ સમાજ ribda ખાતે સ્નેહ મિલન, અને ગોંડલનું અઢારે અઢાર વરણ આવી જાય ને આવું વિશ્વનું પહેલું સંમેલન એ છે. અને એને હિસાબે કે રાજકીય ટિકિટો બટાતી હોય ને ત્યારે જ્ઞાતિના જોર ઉપર બટાતી હોય. ગુજરાતની એકસો ને બ્યાસી ધારાસભાની સીટ છે ને, એમાં જ્ઞાતિથી નહીં, આ જ વ્યક્તિ ત્યાં ચાલે અને બધા એને સ્વીકારી લે એવી કોઈ સીટ હોય ને તો એને હિસાબે જ આપણા ગોંડલ છે. કારણ કે ગોંડલ છે ને ત્યાં પેલા એવું કહેતા કાયદો ને વ્યવસ્થા પૂરી થાય છે, એવું નથી. અહીંયા જ્ઞાતિ અને જાતિના વાળા પૂરા થતા હોય ને અને સર્વે સમાજ સાથે રહેતા હોય ને એવું ગુજરાતમાં કોઈ એક જગ્યા હોય ને તો એ આપણું ગોંડલ છે. આપણે એવી વાત સાંભળી હોય કે રાજકીય જીવનમાં આનો દોહકો છે, આવું આપણે ઘણી વાર સાંભળી કે ભાઈ એનો અત્યારે દોહકો છે. મેં પહેલી વાર એવું જોયું કે દસકો પૂરો થાય, વીસકો પૂરો થાય અને ત્રીસકો પૂરો થાવું થાવું થાય અને છતાંય બધા કહેતા હોય કે હજી ત્રીસ વર્ષ પછી અહીંયા ગણેશભાઈ જ આવે ને, એવું જો કોઈ ગુજરાતમાં હોય ને તો એ ગોંડલ જ છે આપણું.
એની પાછળનું કારણ એ છે કે સામેવાળા માણસ જ્ઞાતિ જાતિ ત્યારે ભૂલી જાય કે આપણી પાસે જે નેતૃત્વ છે ને જયરાજભાઈનું, આટલા બધા અહીંયા સમાજના વ્યક્તિ બેઠા છે ને, એટલે હું જ્યારે જયરાજભાઈ ભેગો આવ્યો ને એની મારે આજે એક વાત કરવી છે કે બે હજાર બારની ચૂંટણી આવી, ગોંડલમાં જીપીપીનું જોર હતું અને હું પટેલ સમાજ તરીકે જીપીપીમાં આબે હુબ લાગી ગયો, કારણ કે આપણે એમ હતું કઈ દરબારને માથું કામ દેવાનું ભાઈ, અહીંયા તો આપણે જીપીપીમાં જ જોડાઈ જવું. અને સંપૂર્ણ તાકાતથી અમે અમારા ગામના યુવાનો બેઠા છે અહીંયા, અમે જીપીપીમાં જોડાઈ ગયા. અને લગભગ ચૂંટણીને પાંચ જ દિવસની વાર હતી ખબર પડી કે રાજકોટના ચાર પાંચ લુખાએ મારા ગામની એક નાના ખેડૂતની જમીન પચાવી લીધી છે. એટલે જમીનના કાગળિયા લઈને જીભાઈ લડતા ત્યાં ન્યા ગયા, બીજા આગેવાનો સમાજના હતા ન્યા બધે ગયા. છેલ્લે બધાએ કીધું દસ્તાવેજ થઈ ગયો એ જમીન પાછી ન મળે ભાઈ. એટલે અમે હતાશ થઈ ગયા. અને પછી અમને અહીં બાબુભાઈ બેઠા છે, બાબુભાઈ કીધું કે ભાઈ તમે ભલે જીપીપી રહ્યા, જયરાજભાઈ મળવા તો આવો, એમાં તમને વાંધો શું છે? એટલે અમે અમારા ગામના સાત આઠ યુવાનો જયરાજભાઈ મળવા આવ્યા અને મળવા આવીને વાત કરીને ચોખ્ખી કન્ડિશન કરી કે અમારા ગામની જમીન જે દોઢ કરોડની છે એ દસ લાખ રૂપિયામાં લુખા લખાવી ગયા છે, એ તમે પાછી લખાવી દો ને તો તમારે ભેગું રહેવું છે. એણે અમને એવું કીધું કે મારી ઉપર ભરોસો છે? કીધું નથી, કારણ કે આમ પહેલી વાર મળતા હતા. એણે મને જે વટથી કીધું ને કે મારા તાલુકામાં કોઈને પગ ન મુકાય લુખાવને, આ તો મારી ચૂંટણીને બે દિવસની વાર છે ને કે દસ્તાવેજ અત્યારે થાય. એની ખુમારી ઉપર ભરોસો આવ્યો એટલે મેં એની કાર્યાલયથી ભાજપના કોથળા કાઢી નાખ્યા અને ગામમાં જઈને જીપીપીના ઉતારીને ભાજપના ચડાવી દીધા. અને ધીરે ધીરે ફર્યા, ધીરે ધીરે ફર્યા કે આપણે જયરાજસિંહને એટલે મત દેવો છે કે આપણા ગામની દોઢ કરોડની જમીન એને પાછી દઈ દેવાનું નક્કી કરી દીધું છે. પછી તો જયરાજભાઈને મારા ગામમાં મત મળ્યા, ચૂંટણી પૂરી થઈ, જીતી ગયા. પછી વિજય સરઘસ લઈને આવ્યા. વિજય સરઘસ પછી ગામડે ગામડે વિજય ઉત્સવની એક એક સભા લેતા હતા. હું ગામમાં વચ્ચે બેઠો હતો સભામાં, મને ઊભો કર્યો, મને કે તું બેટા આવ્યો તો નહીં ત્યારે મને મળવા? મેં કીધું ભાઈ આવ્યા હતા ને, તો કાલ તમે બંગલા આવી જાઓ, આપણે જમીન છૂટી કરી દેવાની છે. અને અમને કાયદેસર ભાઈ આનંદના ફુવારા ફૂટી ગયા કે આવું થતું હોય છે. અને અમે એની ઘરે બીજે દિવસે ગયા, એણે સામેવાળી લુખાવની ગેંગને ફોન કર્યો કે તમે મારા બંગલે કાલ આવી જાઓ અને જેના નામે દસ્તાવેજ છે ને પાંચે પાંચ લુખાવને લઈને આવવાનું છે. મારે યુવાનોને વચન અપાઈ ગયું છે, પાછળ વારવાની જગ્યા નથી, તમારે કાલ અગિયાર વાગે દસ્તાવેજ કરાવી દેવાનો છે. અને એ દસ્તાવેજ પાછો કરી દીધો. ગૌશાળામાં માથે લુખાવ પાસેથી એક લાખ ને અગિયાર હજાર રૂપિયા નાખવા તે દૂધી નક્કી કર્યો કે જ્ઞાતિથી ન હાલે, પ્રજાનો પ્રતિનિધિ તો મજબૂત છે, તે દુના એના ભેગા છે. આ એમને નથી થતું.
અત્યારે માનો કે ગણેશભાઈ નેતૃત્વ કરે છે, અહીં ખાંડાધારના યુવાનો બેઠા છે, ક્યાં ગયા રસિકભાઈ? રસિકભાઈ બેઠા છે. એના ગામની એક લુખાવની રાજકોટની ગેંગ જમીન લખાવી ગઈ છે. એ લોકો અમારી પાસે આવ્યા હતા લગભગ એકાદ મહિના પહેલા. અત્યારે એ લુખાવની ગેંગ દસ્તાવેજ કરાવી ગઈ છે. ગણેશભાઈ એ પ્રોસેસ ચાલુ છે અને ગણેશભાઈની પ્રોસેસને તમે સમજો છો ને, તમે સમજો છો ને જે ટ્રીટમેન્ટ આપે છે એ યોગ્ય ટ્રીટમેન્ટથી ગેંગ માની ગઈ છે અને થોડાક દિવસમાં પાછો દસ્તાવેજ કરવા આવે છે. આવા આવા કાર્યો કરીને તો આની અમારે વાત કરવી પડે છે. આપણે ત્રીસ વર્ષ આગલા એટલે ગઈ છે. માર્કેટિંગ યાર્ડે ગણેશભાઈ આવે છે, હું તમને કહું, તમારે કોકને ખાલી સામે ગાર્ડ દે તો આપણને એમ લાગે કે ભાઈ ઝઘડો ન કરો, વાતને પૂરી કરો ને. હું બે વર્ષથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે છું. મને એટલો વાતનો આનંદ થાય છે કે જયરાજભાઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ને એને પોતાનું તીર્થ સ્થાન સમજે છે. અમે ક્યારેક ભાઈને કહીએ કે ભાઈ તમારા મંદિરે ક્યાંક અમે જાય દર્શન કરવા આવો ને તમે આવીએ, એટલે મને એક વાત કરે છે કે હું ક્યાંય મંદિરે એટલે નથી જતો કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ને એનું મારું મંદિર સમજુ છું અને ખેડૂતોને હું મારા ભગવાન સમજુ છું. હું એક મહિને એના દર્શન કરું છું ને એટલે ભગવાન મારા ભેગો છે. અને એના હિસાબે ગોંડલનું માર્કેટિંગ યાર્ડ ગુજરાતનું નંબર વન માર્કેટિંગ યાર્ડ છે. નકર હું આપણું એવું મોટું સેન્ટર છે અને આટલા બધા લુખા હોય છે, આપણું યાર્ડનું નંબર વન આવે એવું લાગે છે તમને? હમણાંની હમણાંની તમને બે વાત કહું કે ગુંદાળા ચોકડીએ લુખાવની ગેંગ નવી બની હતી એ તમને બધાને ખબર છે ને, અને ટ્રીટમેન્ટ મળી એ તમને ખબર છે ને. ઇમરજન્સી ગણેશભાઈને મેં ફોન કર્યો ને લગભગ સોળમી મિનિટે નહોતા, સોળમી મિનિટ નહોતી થઈ ને ત્યાં યોગ્ય ટ્રીટમેન્ટ એ લુખાવને મળી ગઈ. થોડાક દિવસ પહેલા જૂના માર્કેટિંગ યાર્ડમાં એક ગેંગ સક્રિય થઈ હતી. અમે અમારા વાઇસ ચેરમેન વાઇસ ચેરમેન ધર્મેન્દ્રભાઈ અમારા ડિરેક્ટર અમે એની પાસે ગયા બધા અને અમે જેને જેને વિનંતી કરી, વાત કરી, તેને કીધું કે આ કોઈ બાપુજીની પેઢી નથી, જૂના માર્કેટિંગ યાર્ડમાં તો અમારું આમ જ હાલશે. અમે તરત એક બાજુ વહી ગયા. ત્યાંથી ગણેશભાઈને ફોન કર્યો, લગભગ અગિયારમી મિનિટે ગણેશભાઈ આવી ગયા અને બારમી મિનિટે ઢીલા પડી ગયા હતા. અને પછી નવા માર્કેટિંગ યાર્ડે ઓફિસે લઈ લગભગ ત્રીસ મિનિટ યોગ્ય ટ્રીટમેન્ટ એને આપી હતી. અને એટલે આપણું ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ને ગુજરાતનું નંબર વન માર્કેટિંગ યાર્ડ છે. તો જ્યારે જ્યારે આ પરિવારની વાત એટલા માટે કરવી પડે છે અને હજી જયરાજસિંહના ત્રીસ વર્ષ પૂરા થયા ને ગણેશભાઈના ત્રીસ વર્ષની વાત આપણે બધા એટલે મળીને કરી છે કે પ્રજાના પ્રતિનિધિ તરીકે માઈક આંગલો માણા ગોંડલમાં નો હાલે ભાઈ.
નહીંતર આ કાલ છે ને, હવે તમે ખાલી મને એટલું કહો કે આપણા ગુંદાળા રોડ ઉપર ચાલીસ હજાર ભાવ થાય ભાઈ, ચાલીસ હજાર ભાવ થાય, ત્યાં અઠ્યાવીસો વાર જમીન મળે ભાઈ. હમણાં જઈએ તો આમ કઈ નામ હાથ લઈએ એમ કે તમે છૂટમાં, એટલે અઠ્યાવીસો રૂપિયાની વાર વેચાય. એની જગ્યાએ સૌરાષ્ટ્રમાં તાલુકા મથકે કે પાંત્રીસ ચાલીસ કે પચાસ હજાર ભાવ હોય ને, એ મારો ને તમારો તાલુકો છે. એની પાછળનું કારણ એ છે કે આપણો પ્રજાનો પ્રતિનિધિ મજબૂત છે. તો આપણે બધા સાથે મળી અને આપણા ગોંડલનો વિકાસ કેમ થાય છે? અત્યારે ગોંડલમાં ઉનાળામાં પાણીના નદીઓ આવે છે. ભગીરથ રાજા જેમ ગંગા લઈ આવ્યા હતા ને, એમ ગોંડલની અંદર જયરાજસિંહે નર્મદા લઈને આપણને બધાને શાંતિ કરાવી દીધી કે હજી પાંચ પેઢી સુધી પાણી આપણને ન ખૂટે. તો જ્યારે જ્યારે ગોંડલના રક્ષણની વાત હોય, ગોંડલના વિકાસની વાત હોય, મેં જયરાજભાઈને એવી એક હજાર વાર વાત કરતા જોયા છે કે કોઈ પૂછે કે તમારો પરિવાર, એટલે કે ગોંડલની પ્રજા છે ને મારો પરિવાર છે. અને આપણને પ્રજા વત્સલ્ય પ્રજાનો પ્રતિનિધિ મળ્યો છે ને, એનો આપણને બધાને આનંદ છે. તો આજના દિવસે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી કે ગોંડલની અંદર સુખ, શાંતિ ને સમૃદ્ધિ અને આપણા બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને જેવી ભાવના આપણી બધાની પરિવારની છે ને, એવા આપણે બધા પરિવારના ભાવનાથી રહી શકી એવી જ અપેક્ષા. જય જય ગરવી ગુજરાત.
ત્યારે તમને જણાવી દઈએ કે ગણેશ ગોંડલના ભાષણ પછીના બીજા જ દિવસે જ રાજદીપસિંહે રીલ મૂકી હતી. તે રીલ મૂક્યા બાદ ફરી એકવાર રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તેમણે શું રીલ મૂકી છે તે પણ તમને બતાવી દઈએ.
अरे कोई इधर भौंक रहा, कोई उधर भौंक रहा, वो फिर भी बैठा मौन है। अरे भौंक भांक का चुप हो जाओगे, सबको पता है जंगल का राजा कौन है।
જો કે ગોંડલનું આ ગરમ રાજકારણ કોઈ આજકાલનું નથી. ગોંડલમાં વર્ષોથી ક્ષત્રિયો અને પટેલો વચ્ચે રાજકીય અને લોહિયાળ જંગ થતો આવ્યો છે, પરંતુ બે હજાર બાવીસથી આ સ્થિતિ પલટાઈ ગઈ અને ક્ષત્રિયો જ એકબીજાની સામે આવીને ઊભા રહી ગયા છે. પરંતુ ત્રણ દાયકા કરતા વધુ સમયથી ગુજરાતભરમાં ગાજી રહેલી આ ગેંગ વોરમાં કેવી રીતે રાજકીય સોગઠા ગોઠવાતા ગયા અને પ્યાદાને ઠેકાણે લગાવી દેવામાં આવ્યા એ અંગે ખૂબ લખાઈ ચૂક્યું છે. આ લોહિયાળ જંગમાં ક્યારેક એક એક સમયના સાથીઓ એકબીજાની સામે આવીને ઊભા રહી ગયા તે કોઈને નથી ખબર. પાટીદારોને બદલે બે ક્ષત્રિય બાહુબલીઓ એકબીજાની સામે તલવાર તાણીને ઊભા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આગળ રાજકારણમાં ગોંડલમાં શું શું થાય છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.